કિશોરભાઈ, જે રીતે અત્યાર સુધી SIT દ્વારા તપાસ કરવામાં આવી છે, તમે એ સમયે પણ કીધું હતું કે SIT છે ટૂંક જ સમયમાં મૂળ સુધી પહોંચી શકે છે. જયરાજ આહીરની ધરપકડ થઈ, હવે SIT દ્વારા કઈ દિશામાં તપાસ કરવામાં આવી શકે છે?
મેડમ, આની ઉપર આપણે વાત કરીએ તો ઓલમોસ્ટ એણે મૂળ સુધી પહોંચવા માટેનો પૂરો પ્રયત્ન કરી અને પરિણામલક્ષી એ આપણને જેને કહી શકાય કે એની કામગીરી જે છે એ પરિણામલક્ષી રહી છે.
હમ બિલકુલ. હમ
કારણ કે હું શરૂઆતથી જ એમનું જોઉં છું, સીટની દરેક કામગીરી જે છે, ભલે અમે એને કોઈ એના પેપર્સ કે અમે એવું જોઈ નથી શકતા, પરંતુ એ જે તપાસ કરે છે અને આપના માધ્યમથી જે અને એ જે કામગીરી કરે છે એ અમે જોઈએ છીએ, તો એની ઉપરથી ખ્યાલ આવે છે કે ડેફિનેટ એ એની એક ચોક્કસ દિશામાં જ આગળ વધી રહી છે.
હમ હમ
અને હજી પણ હું આપને મેડમ કહું છું કે જયરાજ આહીર સહિત હજી અન્ય પણ કોઈ આરોપી હશે, હજી અન્ય પણ કોઈ આરોપીઓ આમાં ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ સંડોવાયેલા હશે અને જયરાજ આહીરની સાથે માનો કે એણે સપોર્ટ એણે જે કર્યો હશે, તો એ પણ ચોક્કસ એમાં એની પણ ધરપકડ થશે, એની પણ તપાસ થશે, સીટ એને પણ બોલાવશે.
બિલકુલ.
અને ઓલમોસ્ટ 75થી 80% જે તપાસ છે એ મારા વ્યૂ ઓફ પોઈન્ટથી, હું કોઈ એવું નથી કહેતો કે પૂર્ણ તપાસ થઈ ગઈ છે, પણ 75% જેવી તપાસ મને એવું લાગે છે કે છે એમની મોટાભાગની તપાસ થઈ ગઈ છે.
બિલકુલ.
અને હજી પણ એવું લાગશે તો એ ચોક્કસ અન્ય જે આરોપીઓ છે કે જે હજી ખરેખર આ ષડયંત્રની અંદર, કાવતરાની અંદર સામેલ છે, એમની પણ ટૂંક જ સમયમાં ધરપકડ થશે. જી
બિલકુલ. કિશોરભાઈ, લગભગ આ બનાવ છે ને 26 દિવસ થયા છે. 26 દિવસ પહેલા સમગ્ર ઘટના સામે આવી હતી અને હવે જઈને જયરાજ આહીર છે એમની ધરપકડ કરવામાં આવી, નવનીત બાલધિયા છે એમને ન્યાય મળ્યો છે. તમે આ ઘટનાને કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે પહેલેથી તમે ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને લઈને બોલતા આવ્યા છો, લીગલ ટીમનો હિસ્સો પણ રહ્યા છો. લીગલ ટીમ તો ઘટના સ્થળે ગઈ હતી, ત્યાં તપાસ કરવામાં આવી હતી, એ પછી પણ ઘણા બધા ખુલાસા તો થયા જ હતા ને?
જી મેડમ, સૌપ્રથમ તો આપે કીધું કે નવનીતભાઈને ન્યાય મળી ગયો છે, પણ અમારી લીગલ ભાષામાં અમે કહીએ તો ન્યાય એમને ત્યારે જ મળશે કે જ્યારે નામદાર કોર્ટ એને કસૂરવાન ઠેરવશે આરોપીઓને.
હમ હમ
અત્યારે તો માત્ર મેડમ એને આરોપ લાગ્યો છે, સાબિત કરવાનો બાકી છે.
બિલકુલ. હમ
આપણે અત્યારે જે કંઈ સીટે એમની ધરપકડ કરી, પોલીસે ધરપકડ કરી, એ માત્ર એમની ઉપર આરોપ છે.
હમ
આરોપ નામું કોર્ટ દ્વારા ઘડવામાં આવશે અને કેસ ચાલશે, પુરાવાનું મૂલ્યાંકન થશે, ત્યારબાદ જે આરોપીઓ છે એની વિરુદ્ધના પૂરતા પુરાવાઓને અંતે મૂલ્યાંકનના આધારે નામદાર કોર્ટ જ્યારે એમને સજા કરશે ત્યારે પૂર્ણ ન્યાય નવનીતભાઈનો મળ્યો છે એવું હું ચોક્કસપણે ત્યારે જ કહીશ.
હમ બિલકુલ.
બીજું, 26 દિવસની આપે જે વાત કરી કે 26 દિવસ આ બનાવને થયા છે, પણ શરૂઆતના સીટ પહેલાના જે દિવસો છે એ ખૂબ જ પિક્ચર ધૂંધળું હતું,
હમ
કોઈ ચોક્કસ દિશા નહોતી, કઈ દિશામાં શું થાય છે, ફરિયાદ છે, ફરિયાદી શું કહે છે, તપાસ કરનાર અધિકારી શું કરે છે, એ ચોક્કસ હું અને તમે કહી શકતા નહોતા કે આ શું થાય છે.
હમ હમ
પણ જ્યારથી સીટની રચના થઈ અને 4-5 દિવસના એના અભ્યાસ પછી, પેપર્સના અભ્યાસ પછી એમણે જે મુવમેન્ટ ચાલુ કરી એની ઉપરથી આપ જોઈ શકો છો કે એમણે ખૂબ જ ટૂંક સમયની અંદર જે એમને સમય મળવો જોઈએ 90 દિવસનો, એની કરતાં પણ ઓછા સમયમાં એમણે ખૂબ જ ટૂંક સમયમાં આ આખી ઘટનાનો પર્દાફાશ કરી નાખ્યો છે.
હમ હમ હમ
એ સૌ જાણે છે, સમગ્ર Koli Samaj નહીં મેડમ, પણ સમગ્ર જે સમાજ છે એની જે અસ્મિતાનો સવાલ હતો એને આજે આ અસ્મિતાની ઉપર જે કહેવાય કે ઘાવ થયો હતો અને સમાજમાં જે એક આરોપીઓ ધાક બેસાડવા માંગતા હતા એને આ સીટે એને પર્દાફાશ કર્યો છે.
બિલકુલ. હમ
અને એમને જે કહેવાય કે સાચા જે આરોપીઓ હતા, ખરેખર આમાં જે બધા સંડોવાયેલા હતા કે અગાઉ બિંદાસ પોતાની રીતે પોતાના ઘરે હતા અને પોતે ગમે તેવા નિવેદનો કરતા હતા, જે કાંઈ બધું કરતા હતા, પણ એવા લોકોને સીટે પોતાના પુરાવા મારફત એ એમની ધરપકડ કરી અને એક સમાજમાં ચોક્કસપણે એક દાખલો બેસાડ્યો છે કે જો આવી કોઈ પણ હરકત કોઈ કરશે, કોઈ વ્યક્તિ કોઈ સમાજની વિરુદ્ધ કે વ્યક્તિની વિરુદ્ધ, એ ક્યારેય પણ આ સરકાર કે આ સીટ છે, આ પોલીસ છે ચલાવી નહીં શકે.
હમ.
એનું પરિણામ અંતે